નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણે આ પહેલાંના વિડીયોમાં પંદરમા અધ્યાયનો વીસમો શ્લોક જોયો અને એ સાથે ભગવદ્ ગીતામાં જે જ્ઞાન ચર્ચા કરવામાં આવી છે તેની પણ પૂર્ણાહુતિ થઈ. ભગવાને સાતમા અધ્યાયથી જ્ઞાન વિજ્ઞાની કહેવાનું શરૂ કર્યું હતું અને પંદરમા અધ્યાયમાં જ્ઞાન સહિત વિજ્ઞાન વિશેની ચર્ચા પૂરી કરી. એ આધ્યાત્મિક જ્ઞાન છે. મટીરિયલિસ્ટિક જ્ઞાન તો આપણને મળે જ છે પાંચ ઇન્દ્રિયો દ્વારા, મન બુદ્ધિ દ્વારા, પણ આધ્યાત્મિક જ્ઞાન પાંચ ઇન્દ્રિયો મન બુદ્ધિથી મળતું નથી, કારણ કે ત્યાં સુધી ઇન્દ્રિયો મન બુદ્ધિની પહોંચ નથી. તો આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરવા માટે આપણી પાસે બે જ રસ્તા છે. એક છે આધ્યાત્મિક શાસ્ત્રોનો અધ્યયન, એના ઉપર મનન અને ચિંતન, અને બીજું છે કોઈ બ્રહ્મનિષ્ઠ બ્રહ્મક્ષોત્રિય ગુરુ પાસેથી ઉપદેશ. તો અને આત્મજ્ઞાન એ ઘણી સૂક્ષ્મ વસ્તુ છે, કારણ કે એ દેખાતું નથી, ઇન્દ્રિયો મન બુદ્ધિથી અગોચર છે, એ કોઈ પણ રીતે આપણે જાણી શકીએ તેમ નથી અને સર્વવ્યાપી છે આત્મા તો, એટલે એ સર્વથી સૂક્ષ્મ પણ છે. એવા સૂક્ષ્મ સૂક્ષ્મ વિષયનું જ્ઞાન પ્રાપ્ત કરવા આપણે ગુરુનો ઉપદેશ પ્રાપ્ત કરવો પડે, કાં તો આધ્યાત્મિક શાસ્ત્રોનું અધ્યયન કરવું પડે. બીજું, આત્માનો વિષય છે પણ જટિલ. મટીરિયલિસ્ટિક જ્ઞાન આપણને જલ્દી સમજાય છે, પણ આધ્યાત્મિક જ્ઞાન એટલે કે આત્મા વિશેનું જ્ઞાન સમજાતું નથી. એટલે એ એક રીતે જોવા જઈએ તો થોડો કઠિન વિષય તો છે જ. હવે આવો કઠિન વિષય ભગવાને ચર્ચા કરી આપણી સામે સમક્ષ ભગવદ્ ગીતામાં, પણ છતાંય આપણું મન વારંવાર મટીરિયલિસ્ટિક વર્લ્ડ તરફ જ જાય છે. આપણે શાસ્ત્રોનું અધ્યયન કરીએ છીએ, ગુરુઓના પ્રવચનો સાંભળીએ છીએ, અને છતાં પાછા જેવા છીએ એવા સંસારમાં આવી જઈએ છીએ. આવું કેમ? શું આધ્યાત્મિક કે આત્માના જ્ઞાનની કોઈ વેલ્યુ નથી?
એની કોઈ મહત્વતા જ નથી? એવું નથી. વાસ્તવમાં જોવા જોઈએ તો આત્મજ્ઞાન જ સર્વશ્રેષ્ઠ ઉત્તમમાં ઉત્તમ જ્ઞાન છે. ભૌતિક વિજ્ઞાનોનું જ્ઞાન પણ આત્માના જ્ઞાનથી જ થાય છે. તો આવું સર્વશ્રેષ્ઠ, ઉચ્ચતમ, અતિ ગોપનીય, ભગવાને જે શબ્દો કહ્યા છે અતિ ગોપનીય અને ગૂઢ, very deep and very secret, આવું જ્ઞાન આપણા હૃદયમાં સાંભળ્યા પછી કેમ સ્થિર થતું નથી? કેમ આપણે એને એક કાનેથી સાંભળીને બીજા કાનેથી કાઢી નાખીએ છીએ? બીજા બધા વિષયો આપણને યાદ રહે છે. ફિઝિશિયન ફિઝિક્સનો ભણનારાને ફિઝિક્સનું જ્ઞાન પૂર્ણ હોય છે, યાદ રહે છે. કેમિસ્ટ્રીનું જ્ઞાન ભણનારાને કેમિસ્ટ્રીનું જ્ઞાન યાદ રહે છે. મિકેનિકલ એન્જિનિયર થનારને મિકેનિકલ એન્જિનિયરિંગનું જ્ઞાન યાદ રહે છે. પણ આધ્યાત્મિક જ્ઞાન આપણા હૃદયમાં સ્થિર નથી થતું, આપણને યાદ નથી રહેતું અને આપણે તેનું આચરણ પણ કરી નથી શકતા. એનું કારણ શું? એ કારણ માટે જ, એ કારણ દર્શાવવા ભગવાને હવે બે અધ્યાયો નક્કી, બે અધ્યાયો ફાળવ્યા છે. સોળમો અધ્યાય છે દૈવાસુર સંપત્તિ અને સત્તરમો અધ્યાય છે શ્રદ્ધાત્રયો વિભાગ. બંને આપણે સમજીશું. દૈવાસુર સંપત્તિ એટલે દૈવી સંપત્તિ અને આસુરી સંપત્તિ. જેનામાં આસુ દૈવી સંપત્તિ છે એ આત્માના જ્ઞાન તરફ આકર્ષાશે, એને એના ઉપર ધ્યાન આપશે અને એ જલ્દીથી આત્માનું જ્ઞાન ગ્રહણ કરી શકશે. એવી જ રીતે શ્રદ્ધા પણ ત્રણ પ્રકારની છે: સાત્વિકી શ્રદ્ધા, રાજસિક શ્રદ્ધા અને તામસિક શ્રદ્ધા. શ્રદ્ધા પણ જેનામાં સાત્વિકી શ્રદ્ધા છે એ આત્મજ્ઞાન તરફ આકર્ષાશે, આત્મજ્ઞાનની પ્રાપ્તિ પણ કરી શકશે. અને અઢારમો અધ્યાય જે છે ભગવદ્ ગીતાનો અંતિમ અધ્યાય, એ તો ભગવાને ઉપસંહાર પેટે કહ્યો છે. એમાં ઘણા સારા શ્લોકો છે, પણ આપણે એ પછી જોઈશું. આજે આપણે દૈવાસુર સંપત્તિ યોગ વિશેની ચર્ચા શરૂ કરીએ કે દૈવાસુર સંપત્તિ એટલે દૈવી સંપત્તિ અને આસુરી સંપત્તિ. દૈવી સંપત્તિ એટલે સાત્વિકી ગુણો, પરમાત્મામાં ઊંડી શ્રદ્ધા, સદ્ગુણો વગેરે. અને આસુરી સંપત્તિ એટલે રાક્ષસી સંપત્તિ, મટીરિયલિસ્ટિક તરફ જ એમ મટીરિયલો તરફ જ એમનું જ્ઞાન જાય છે. પોતાની અંદર એક જાતનો અહંકાર ભરેલો હોય છે, ઘમંડ ભરેલો હોય છે. એ આસુરી સંપત્તિ લઈને આવેલા માણસો છે. દરેક જીવ, દરેક મનુષ્ય જન્મે ત્યારે જ એના પૂર્વ અગાઉના હજારો પૂર્વજન્મના કર્મોના જે સંસ્કારો છે, વાસનાઓ છે, એ અનુસારની સંપત્તિ લઈને આવે છે. પૂર્વજન્મના પુણ્યકર્મો અને જ્ઞાન, આધ્યાત્મિક વિષયના જ્ઞાનનું ઇન્ક્લિનેશન જો એને પૂર્વજન્મમાં હશે તો આ જન્મમાં એ જલ્દીથી આત્મજ્ઞાન તરફ ખેંચાશે. પૂર્વજન્મના કર્મો સારા હશે તો એનામાં સદ્ગુણોનો પણ વાસ થશે અને એ આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે. દૈવી સંપત્તિવાળા માણસો લોભી હોય છે, ઘમંડી હોય છે, અહંકારી હોય છે, ક્રૂર હોય છે. આવા દૈવી સંપત્તિવાળા માણસો ભક્તિ અથવા જ્ઞાનનો દંભ કરી શકે છે. અને કદાચ એવું બને કે શાબ્દિક જ્ઞાન એમનામાં મેમરી પાવર સારો હોય તો શાબ્દિક ઇન્ટેલેક્ચ્યુઅલ ઇન્ફોર્મેશન પણ વધારે હોય છે, શાબ્દિક જ્ઞાન, અને એનાથી બીજાઓને આંજી પણ દઈ શકશે, ગુરુઓ ગુરુઓ બનશે, મહાત્માઓ બની જશે, ઉપર છેલ્લા દંભી પાખંડી, પણ એ વાસ્તવમાં દૈવી સંપત્તિવાળા માણસો નથી. કેટલાક માણસો જન્મ્યા ત્યારથી જ દૈવી સંપત્તિ લઈને આવે છે. કેટલાક માણસો જન્મ્યા ત્યારથી જ આસુરી સંપત્તિ લઈને આવે છે. તો આ આ સૃષ્ટિમાં બંને પ્રકારની સંપત્તિઓવાળા માણસો છે. એનો અર્થ એ થયો કે આ સૃષ્ટિનું બેલેન્સ કરવા, સુચારુ રૂપે એને સંચાલન કરવા બંને પ્રકારની શક્તિઓ એક સરખી છે, જેને આપણે આમ પોઝિટિવ એનર્જી અને નેગેટિવ એનર્જી કહીએ છીએ, કે તો જ છે તે સૃષ્ટિનું સંચાલન બરાબર થઈ શકે. આ સૃષ્ટિ ફક્ત પોઝિટિવ નથી, આ સૃષ્ટિ ફક્ત નેગેટિવ નથી, અને બધા જ ભગવાનના રૂપો છે.
સાધુ છે એ પણ ભગવાનનું રૂપ છે, દુષ્ટ છે, પાપી છે એ પણ ભગવાનનું જ રૂપ છે. કારણ કે ભગવાન સિવાય બીજા કોઈનું વાસ્તવિક અસ્તિત્વ જ નથી, બીજા કોઈનું અસ્તિત્વ પણ નથી. એટલે બંનેનું આપણે આ સૃષ્ટિને જરૂર છે. ભગવાન સૃષ્ટિને સાધુની જરૂર છે એટલી જ દુષ્ટ અથવા પાપી માણસની પણ જરૂર છે. અને એ બંને વચ્ચે સંગ્રામ ચાલ્યા જ કરે છે, જેને દેવાસુર સંગ્રામ કહેવામાં આવે છે. પોઝિટિવ એનર્જી એટલે કે પોઝિટિવ શક્તિઓ નેગેટિવ શક્તિઓને દબાવવાની કોશિશ કરે છે અને નેગેટિવ શક્તિઓ પોઝિટિવ શક્તિઓને દબાવવાની કોશિશ કરે છે અને કાલક્રમે બંનેનો જીત થતી રહે છે. કોઈ વખતે દેવો જીતે છે, કોઈ વખતે અસુરો જીતે છે. આવું બધું પુરાણોમાં કહેલું જ છે કે કોઈ વખતે દેવો જીતે છે, કોઈ વખતે અસુરો જીતે છે. એનો અર્થ એ થયો કે અમુક વખતે ધર્મનું વાતાવરણ હોય છે, અમુક વખતે અધર્મનું વાતાવરણ હોય છે. આ બધું જ દૈવાસુરના લીધે જ છે. હવે જેમ મેં કહ્યું તેમ કે કેટલાક માણસો જન્મ્યા ત્યારથી જ દૈવી સંપત્તિ લઈને આવે છે અને કેટલાક માણસો જન્મ્યા ત્યારથી જ આસુરી સંપત્તિ લઈને આવે છે. અને આસુરી સંપત્તિવાળા માણસો આધ્યાત્મિક જ્ઞાન તરફ આકર્ષાતા નથી અને એમને આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત થતું નથી. આવું મેં કહ્યું, પણ એ એન્ટાયરલી સાચું નથી. કારણ ભગવાન દરેકના હૃદયમાં વસેલા છે, એટલે ભગવાનની પ્રાપ્તિ કરવાનો અધિકાર દરેકને એક સમાન છે. જેટલો અધિકાર દેવોને છે એટલો જ અધિકાર અસુરોને છે. અને આપણે એવું જોયું પણ છે પુરાણોમાં કે અસુરોને પણ ભગવાને વરદાન આપ્યા છે ને ભગવાને પોતાના દર્શન આપ્યા છે. રાવણ એ તો બહુ પાપી હતો, દુષ્ટ હતો એમ કહેવાય છે, છતાં ભગવાન શિવના દર્શન એને થતા હતા. તો નિરાશ થવાની જરૂર નથી. જો પાપી મનુષ્ય પણ વિચાર વિવેકપૂર્વક વિચાર કરે, શ્રદ્ધા કેળવે આધ્યાત્મિક શાસ્ત્રો અને ગુરુઓમાં, અને પ્રયત્નો કરે પોતાના જીવનને દિવ્ય બનાવવા માટે, કલ્યાણકારી બનાવવા માટે, તો તે પણ કાળક્રમે સાધુ બની જતો હોય છે. સાધુ, એનો સાધુ શબ્દ કહું છું એટલે કે બાવા નહીં, સાધુ એટલે સજ્જન જ્ઞાની પુરુષ બની જાય છે. ભગવાને આગળ વચન પણ આપ્યું છે, અપિચેત સુદુરાચારો, દુરાચારીમાં દુરાચારી, પાપીમાં પાપી મનુષ્ય પણ જો એક વખતે નિશ્ચય કરી લે કે મારે ભગવાનની પ્રાપ્તિ કરવી છે, મારે સદ્ગુણોના માર્ગે ચાલવું છે, તો એ પણ પ્રયત્નો કરવાથી મારી પ્રાપ્તિ કરી લે છે. માટે જે આસુરી સંપત્તિ લઈને આવ્યા છે એમણે પણ નિરાશ થવાની જરૂર નથી. They have equal chance, equal ability. ફરક એટલો છે કે જે આસુરી સંપત્તિ લઈને આવ્યા છે એ લોકોને પ્રયત્નો વધારે કરવા પડશે. જેમ આપણે એમ કહીએ કે એક અમીરના ઘરમાં આવેલો જન્મેલો છોકરો હોય તો એને તૈયાર સુખ સગવડો મળી છે, એટલે એ જલ્દીથી પોતાનો ગ્રોથ કરી શકે છે. ગરીબના ઘેર જન્મેલા છોકરાને એ અમીરના છોકરાના ગ્રોથ જેટલો ગ્રોથ કરવા પ્રયત્નો વધારે કરવા પડે, મહેનત વધારે કરવી પડે. ભાઈ, એવું નથી કે ગરીબનો છોકરો ગરીબ જ રહેશે, એને ગ્રોથ કરીને અમીર થવાનો અથવા તો મહાન પુરુષ બનવાના ચાન્સીસ, પોસિબિલિટી બધી જ છે. તો આસુરી સંપત્તિ કોને કહેવાય? આસુરી સંપત્તિના ગુણો, અરે દૈવી સંપત્તિના ગુણો કયા છે, આસુરી સંપત્તિના ગુણો કયા છે, એ વિશેની ચર્ચા હવે આપણે આના પછીના વિડીયોમાં કરીશું. ભગવાને દૈવી સંપત્તિના જે ગુણો છે એ પહેલાં ત્રણ શ્લોકોમાં વીસ બતાવ્યા છે. આપણે એની પેરેલલમાં જ આસુરી સંપત્તિના પણ દુર્ગુણો જોઈશું. આપણે દૈવી સંપત્તિના સદગુણો જોઈશું, સાથે સાથે આસુરી સંપત્તિના દુર્ગુણો પણ જોઈશું. આપણે નિરાશ નથી થવાનું. મેં કહ્યું એમ આપણામાં જે દુર્ગુણ કહેવાય છે એ જો જણાય તો આપણે એને દૂર કરવાનો પ્રયત્નપૂર્વક શ્રદ્ધા અને કમિટમેન્ટ સાથે દૂર કરવાના પ્રયત્નો કરીને આગળ વધવાનું છે. ભાઈ, હું શું કરું, મારથી તો કશું થાય એવું નથી, હવે જે મારો સ્વભાવ પડ્યો એ પડ્યો, એવું બધું બોલવાની જરૂર નથી. મારા ભાઈઓ બહેનો, અત્યાર સુધી આપણે આગળ વધ્યા, પણ હું કદી નથી કહેતો કે આ વિડીયોને શરૂઆતમાં જ કે શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. તમને જો મારી ભગવદ્ ગીતા કહેવાની આ રીત પસંદ પડતી હોય, ગમતી હોય, તમને આધ્યાત્મિક જ્ઞાનમાં રસ હોય, તો આ ચેનલને સાંભળતા રહેજો. તમારા મિત્ર મંડળમાં આધ્યાત્મિક જ્ઞાનના જિજ્ઞાસુ રસ પડતો હોય, જેમને ખરેખર ભગવાનની પ્રાપ્તિની ઈચ્છા હોય એવા લોકોને સાંભળવાનું કહેજો. તો આપણે હવે પછીના વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.